Zuber and Company, fire forensic experts and forensic engineers. Seeking answers from ashes. Seeking answers.
કલ્પના કરો કે એક ભયંકર આગ લાગે અને આખો ધંધો બળીને રાખ થઈ જાય. અને પછી જ્યારે મદદની સૌથી વધુ જરૂર હોય ને, ત્યારે વીમા કંપનીઓ જ માલિક પર આગ લગાડવાનો આરોપ મૂકી દે. કેવું લાગે? બસ, આવી જ કંઈક સાચી કહાણી છે પાલાનાડુ કોલ્ડ સ્ટોરેજની. એક એવી લડાઈ જે આગની જ્વાળાઓથી શરૂ થઈ અને કોર્ટના ચુકાદા સુધી પહોંચી. ચાલો, આ આખા કેસને બારીકાઈથી સમજીએ. આ આંકડો જુઓ, ₹27.5 કરોડ. જે દિવસે આગ લાગી તે દિવસે પાલાનાડુ કોલ્ડ સ્ટોરેજ પાસે આટલા રૂપિયાનું વીમા કવરેજ હતું. એટલે સમજી શકાય કે દાવ પર કેટલું બધું લાગેલું હતું. આ ખાલી એક રકમ નથી, આ તો સેંકડો ખેડૂતોની મહેનત અને એક આખા બિઝનેસનું ભવિષ્ય હતું. તો આખી વાત શરૂ થાય છે આંધ્રપ્રદેશના પાલાનાડુ કોલ્ડ સ્ટોરેજથી. આ કોઈ સામાન્ય ગોડાઉન નહોતું. આજુબાજુના ખેડૂતો માટે તો આ એક ભરોસાનું કેન્દ્ર હતું, જ્યાં તેઓ મરચાં અને ચણા જેવો કિંમતી પાક સાચવવા મૂકતા. એક રીતે કહીએ તો આ વિસ્તારની ખેતીવાડીની આખી ઇકોનોમી આના પર નિર્ભર હતી. પણ પછી એક રાત્રે બધું જ બદલાઈ ગયું. આગ એટલી ભયાનક હતી કે જોત જોતામાં આખી બિલ્ડિંગ જમીનદોસ્ત થઈ ગઈ. અંદર રાખેલો બધો જ માલ બળીને ખાખ. તરત જ પોલીસ, ફાયર બ્રિગેડ અને ઇન્સ્યોરન્સ કંપનીઓને જાણ કરાઈ. ક્લેમની પ્રોસેસ શરૂ થઈ. શરૂઆતમાં તો બધું બરાબર જ ચાલી રહ્યું હતું. કોઈને કલ્પના પણ નહોતી કે આગળ કેવો વળાંક આવવાનો છે. પાલનાડુએ બિલ્ડિંગ, મશીનરી અને સૌથી અગત્યનું, ખેડૂતોના એ કિંમતી સ્ટોકના નુકસાન માટે નેશનલ ઇન્સ્યોરન્સ પાસે લગભગ ₹19.5 કરોડનો ક્લેમ ફાઇલ કર્યો. આ ક્લેમ પાસ થાય તો જ તેઓ ફરી પગભર થઈ શકે અને ખેડૂતોનું નુકસાન ભરી શકે. હવે આટલું થયા પછી તો એમ જ લાગે ને કે વીમા કંપનીઓ પૈસા ચૂકવી જ દેશે. ઇન્સ્યોરન્સ હોય જ શેના માટે? બસ આવા જ મુશ્કેલ સમય માટે. પણ અહીંયા જ કહાણીમાં એક મોટો ટ્વિસ્ટ આવ્યો. જેવું દેખાતું હતું એટલું સરળ આ હતું જ નહીં. 1.5 વર્ષ, આટલી લાંબી રાહ જોયા પછી વીમા કંપનીઓ તરફથી જવાબ આવ્યો. પણ એ જવાબ એવો હતો જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. એમણે ક્લેમ આપવાની સાફ ના પાડી દીધી. આખો દાવો જ ફગાવી દીધો. આ નિર્ણય પાલાનાડુ અને એમની સાથે જોડાયેલા સેંકડો ખેડૂતો પર વીજળી પડવા જેવો હતો. અને આ હતું કારણ, વીમા કંપનીનો સૌથી મોટો આરોપ. એમણે કહ્યું કે એમની પ્રાઇવેટ તપાસ એજન્સી એમએસ ટ્રુથ લેબ્સને પુરાવા મળ્યા છે કે આગ જાણી જોઈને લગાડવામાં આવી હતી, અને એ પણ કેરોસીનનો ઉપયોગ કરીને. બસ, આ એક આરોપે આખા કેસની દિશા જ બદલી નાખી. હવે આ અકસ્માત નહીં પણ આગજનીનો કેસ બની ગયો હતો. તો હવે લડાઈ સ્પષ્ટ હતી. એક તરફ હતી વીમા કંપનીની પ્રાઇવેટ લેબનો રિપોર્ટ, જે કહેતો હતો કે આગ લગાડવામાં આવી છે, અને બીજી તરફ હતી સરકારી એજન્સીઓની તપાસ. આ હતી પુરાવાઓની લડાઈ.
સાચું શું હતું એ હવે કોર્ટે નક્કી કરવાનું હતું. ચાલો, આ બંને પક્ષના પુરાવાઓ પર એક નજર કરીએ. એક બાજુ ઇન્સ્યોરન્સ કંપનીએ હાયર કરેલી એક પ્રાઇવેટ ફર્મ અને બીજી બાજુ ત્રણ ત્રણ અલગ અને સ્વતંત્ર સરકારી એજન્સીઓ. કોની વાત માનવી? આ જ આખા વિવાદનું મૂળ હતું. અને આ વાત બહુ જ મહત્વની છે. જુઓ, ત્રણ અલગ અલગ સરકારી એજન્સીઓ જે એકબીજાથી સ્વતંત્ર રીતે તપાસ કરી રહી હતી, તે બધી એક જ વાત પર આવીને અટકી. શું? કે આ એક દુર્ઘટના હતી, કોઈએ જાણી જોઈને કરેલો ગુનો નહીં. તો આ લડાઈ હવે પહોંચી દેશના સૌથી મોટા ગ્રાહક ફોરમ, એટલે કે નેશનલ કન્ઝ્યુમર કમિશનમાં. હવે બધો દારોમદાર કમિશન પર હતો. એમણે બંને પક્ષના પુરાવાઓને તોડવાના હતા અને વીમા કંપનીઓની બીજી ટેકનિકલ દલીલોમાં કેટલો દમ છે એ પણ જોવાનું હતું. આગ લગાડવાના આરોપ સિવાય પણ વીમા કંપનીઓ પાસે બીજા હથિયારો હતા. એમણે ક્લેમ ના આપવા માટે બીજા ત્રણ ટેકનિકલ મુદ્દાઓ ઉઠાવ્યા. એ લોકો કોઈ પણ ભોગે ક્લેમ આપવા માંગતા નહોતા. અને કોર્ટે શું કર્યું? એમણે વીમા કંપનીની એક પછી એક બધી જ ટેકનિકલ દલીલોને ફગાવી દીધી. પહેલી દલીલ, વ્યાપારી હેતુ. કોર્ટે કહ્યું, ના, એ ના ચાલે. બીજી દલીલ કે ભાઈ, માલની માલિકી તો કોલ્ડ સ્ટોરેજની નથી. કોર્ટે કહ્યું, અરે, એ જ તો એમનો બિઝનેસ છે, પોલિસી આપતી વખતે ખબર નહોતી? અને ત્રીજી દલીલ ડબલ ઇન્સ્યોરન્સની. એને કોર્ટે છેતરપિંડી નહીં, પણ એકદમ સ્માર્ટ રિસ્ક મેનેજમેન્ટ ગણાવ્યું. એક પછી એક બધા પોઇન્ટ્સ રદ. તો આગ લાગ્યાના લગભગ 9 વર્ષ અને વર્ષોની કાનૂની લડાઈ પછી આખરે ફેસલાનો દિવસ આવ્યો, 13 જૂન 2023. આ તારીખે કમિશને આ હાઈ પ્રોફાઇલ કેસમાં પોતાનો અંતિમ ચુકાદો જાહેર કર્યો. અને નિર્ણય શું આવ્યો? કોર્ટે પાલાનાડુ કોલ્ડ સ્ટોરેજની તરફેણમાં ચુકાદો આપ્યો. સ્પષ્ટ કહ્યું કે વીમા કંપનીઓએ ક્લેમ નકારીને સેવામાં ગંભીર ભૂલ કરી છે. આ પાલાનાડુની જીત હતી. આ સાબિતી હતી કે સત્ય અને મજબૂત પુરાવાની આખરે જીત થાય છે. હવે આ જુઓ, કોર્ટે આવો નિર્ણય કેમ લીધો એ આ ચાર્ટ બરાબર સમજાવે છે. કોર્ટે જોયું કે એક તરફ ત્રણ ત્રણ સરકારી સ્વતંત્ર એજન્સીઓના રિપોર્ટ્સ છે જે એક જ વાત કહે છે, અને બીજી તરફ ઇન્સ્યોરન્સ કંપનીની એક પ્રાઇવેટ લેબનો રિપોર્ટ છે જે આ બધાથી ઉલટું કહે છે. દેખીતી રીતે જ સત્તાવાર રિપોર્ટ્સનું વજન ઘણું વધારે હતું. કોર્ટે ખાલી ચુકાદો જ નહીં આપ્યો, પણ કઈ કંપનીએ કેટલા પૈસા ચૂકવવાના છે એ પણ સ્પષ્ટ કરી દીધું. આ આંકડાઓ પરથી ખબર પડે છે કે નુકસાનનું કેટલી બારીકાઈથી મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. તો કુલ મળીને આશરે ₹13 કરોડ ચૂકવવાનો આદેશ થયો. પણ એટલું જ નહીં, કોર્ટે કહ્યું કે જે દિવસથી ક્લેમ નકાર્યો હતો ત્યારથી આ રકમ પર વાર્ષિક 9% વ્યાજ પણ ચૂકવવું પડશે. એટલે કે અંતિમ રકમ આનાથી પણ ઘણી વધારે હશે. આ માત્ર ન્યાય નહોતો, પણ ન્યાયમાં થયેલા વિલંબનું વળતર પણ હતું. પાલાનાડુનો આ સંઘર્ષ ખાલી એક કંપનીની જીત નથી. આમાંથી જે શીખવા મળે છે એ આપણા બધા માટે બહુ કામનું છે, ખાસ કરીને ત્યારે જ્યારે કોઈ મોટી સિસ્ટમ સામે પોતાના હક માટે લડવાનું આવે.
તો આ કેસનો સાર શું છે? સૌથી મોટી વાત એ છે કે પુરાવા ક્યાંથી આવ્યા છે અને એ કેટલા સ્વતંત્ર છે એ બહુ જ મહત્વનું છે. સરકારી એજન્સીઓના રિપોર્ટનું વજન હંમેશા પ્રાઇવેટ તપાસ કરતાં વધારે રહે છે. અને હા, આ કેસે સાબિત કરી દીધું કે ધીરજ અને મજબૂત પુરાવા હોય તો ગમે તેવી મોટી સંસ્થા સામે પણ ન્યાય મળી શકે છે. પણ અંતે આ કેસ એક મોટો સવાલ છોડી જાય છે. કોઈપણ વાતને સાબિત કરવા માટે કેટલા પુરાવા જોઈએ? ક્યારે કહી શકાય કે પુરાવા પૂરતા છે? આ એક એવો સવાલ છે જે પુરાવાની તાકાત અને વિશ્વસનીયતા વિશે આપણને વિચારતા કરી દે છે.